પાદરાના ધારાસભ્યના ભાઈએ વેપારીને ગોંધી રાખી ઢોરમાર માર્યાનો આક્ષેપ ખુદ વેપારીએ એસએસજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન કરતા ચકચાર મચી હતી. પાદરાના ઝંડા બજારમાં ચોકસીની દુકાન ધરાવતા 32 વર્ષીય વિવેક સોનીએ એસએસજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન આક્ષેપો કર્યા હતા કે થોડા દિવસ અગાઉ તેમને કારીગરને દાગીનો બનાવવા માટે આપ્યો હતો, જે દાગીનો કહ્યા પ્રમાણે ન બનતા તેને ખખડાવ્યો હતો. આ વાત કારીગરે યોગેશ મિસ્ત્રીને કરી હતી અને તે વાત પાદરાના ધારાસભ્યના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલા સુધી પહોંચી હતી. તેમની સાથે ફોન પર વાત કરી હતી ત્યારે તેઓએ વિવેકને ગંદી ગાળો આપી હતી, જેથી વિવેકે પણ સામે ગાળો બોલતા મામલો પીચક્યો હતો. આ ઘટનાને લઈને દીપેન ભટ્ટ મંગળવારે વિવેક સોનીના ઘરે પહોંચ્યા હતા, જ્યાં સમાધાન કરવાનું છે તેમ કહીને વિવેક સોનીને હરેન્દ્રસિંહ ઝાલાની ઓફિસે લઈ ગયા હતા. જ્યાં પહોંચ્યા બાદ વિવેક સોનીને ગોંધી રાખીને મયુરસિંહ ઝાલા, હરેન્દ્રસિંહ ઝાલા, યોગેશ મિસ્ત્રી તથા અન્ય એક કે બે વ્યક્તિઓએ ભેગા મળીને લાકડાના દંડા વડે ઢોર માર માર્યો હતો. વિવેકનો મોબાઈલ પણ તોડી નાખ્યો હતો. સવારના 10 વાગ્યાથી લઈને સાંજના 4 વાગ્યા સુધી ગોંધી રાખીને માર માર્યો હતો તથા ધમકી આપી હતી. સાંજે 4 વાગે વિવેકને તેના ઘરે પરત મૂકી ગયા હતા, જ્યાંથી વિવેક સોની તેની પત્ની સાથે સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં આવ્યો હતો. વિવેક સોનીની પત્નીએ આક્ષેપો કર્યા હતા કે 3 મહિના અગાઉ પણ મારા પતિને રાત્રે 12:30 વાગે લઈ ગયા હતા અને પેટ્રોલ પંપ પાસે લઈ જઈને માર માર્યો હતો. જોકે તે સમયે બીકના માર્યા સમાધાન કરી લીધું હતું, પરંતુ આ વખતે પોતાની રક્ષા માટે પોલીસ ફરિયાદ કરીશું તેમ જણાવ્યું હતું.
ચોકસીનો ધંધો છે. પાદરાની અંદર મારી દુકાન છે. તે વખતે મારા કારીગરને મારે એક ગ્રાહકને દાગીનો આપવાનો હતો. કારીગરે ભૂલ કરેલી હોય, મારા ગ્રાહક જોડે બનવાનું થયેલ, મેં કારીગરને ખખડાવ્યો હતો અને મેં એને જેમ તેમ શબ્દ વાપર્યા હતા. એટલે કારીગરે એ હરેન્દ્રસિંહ ઝાલા, પાદરાના જે ધારાસભ્ય છે, એમના ભાઈ છે, એ મોટા ભાઈને ડાયરેક્ટ ફોન મને કરાવ્યો હતો અને એ એમને મને જેમ તેમ વાતો અવારનવાર ફોન કરીને મા બેન સમોડી ગારો અપશબ્દો વાપરીને મને ગાળો દીધેલ હતી. અને આજે સવારે દીપેનભાઈ ભટ્ટ નામના વ્યક્તિને મારા ત્યાં મોકલ્યા હતા, જે મારા મિત્ર જ છે, એ મને મોકલ્યા અને એવું કીધું કે આપણે સમાધાન કરવા માટે પાદરા તું આવી જા. હું પોતે એમના વિશ્વાસે, કારણ કે આજે પ્રજાને મેં એમને ચૂંટેલા છે, મારા વોટની તાકાતથી એમને ચૂંટાયેલા છે, એમને હું પાદરા એમના ભરોસા ઉપર ગયો અને મને એમની ઓફિસની અંદર જે વૈકુંઠધામ સોસાયટીની સામે છે ત્યાં મને ગોધી રાખીને ઢોર માર માર્યો છે. તમે આપ જોઈ શકો છો કે મને કેટલો માર્યો છે. મારા પગમાં ફ્રેક્ચર છે, મારા ગાલમાં મને સંભળાતું પણ નથી.
100% સર, ન્યાય મળવો જોઈએ. અમે સામાન્ય માણસે એ આટલી મોટી સત્તા પર બેસીને એ આ વસ્તુ કરે એ ગેરવ્યાજબી વસ્તુ છે. સામાન્ય માણસ જોડે એમને આવી વસ્તુ ના કરવી જોઈએ. એ રક્ષા કરવા માટે, લોકોની રક્ષા કરવા માટે, એમનું સાંભળવા માટે ત્યાં બેઠા છે, એની જગ્યા પર એ સત્તાનો દુરુપયોગ કરીને આ વસ્તુ કરે એ ટોટલી ગેરવ્યાજબી વસ્તુ છે. એમને આવું ના કરવું જોઈએ. વાત બોલાચાલીની હતી તો બોલાચાલી સુધી રાખીને સમાધાન લાવવું જોઈએ. આવી રીતે તમે માણસને ઘરેથી લઈ જઈને ગોંધી રાખીને ઢોર માર મારો એ વસ્તુ અયોગ્ય કહેવાય, એમ બહુ જ ખરાબ વસ્તુ કહેવાય. આ અમારે હવે વિચાર કરવો જ પડે કે કોઈને સત્તા પર બેસાડતી વખતે, કારણ કે આ એક રાક્ષસ ટાઈપના થઈ ગયા આ લોકો. સત્તામાં બેઠા છે, એનો ટોટલી દુરુપયોગ કરી રહ્યા છે. એ વસ્તુ ના હવે ચલાવાય.
કોણ છે પાદરાના?
એ પાદરાના ધારાસભ્ય છે ચૈતન્યસિંહ ઝાલા અને એમના ભાઈ ચૈતન્યસિંહ ઝાલાના ભાઈ મયુર ઝાલા અને હરેન્દ્રસિંહ ઝાલા.
એમના ભાઈ છે એ ચૈતન્યસિંહ ઝાલાના કોઈ નથી.
પહેલા કોઈ મેટર તમારા કારણસર થઈ છે?
પહેલાં અમારે મેટર થઈ હતી, એમની સાથે બોલાચાલી થઈ હતી
2 મહિના પહેલા હરેન્દ્રભાઈ.
મહેન્દ્ર 2-3 મહિના પહેલાં હરેન્દ્ર સિંહ ઝાલા સાથે. ત્યારે પણ એ લોકો મારા ઘરે આવ્યા હતા. લિટરલી મારા ઘરેથી મારા હસબન્ડને રાત્રે 12:30 ઉઠાઈ ગયા હતા અને પેટ્રોલ પંપ પર જઈને માર્યા હતા. એ વખતે પણ બહુ માર્યો હતો, એ વખતે પણ એમને બહુ જ માર્યા છે. તો અમે લોકોએ બીકમાં એમની ઉપર કોઈ જ એક્શન ના લીધું અને સમાધાન કરીને અમે ચૂપચાપ બેસી રહ્યા.
અમે બીકમાં કશું જ નહોતું કર્યું.
એમને એ વસ્તુ દળમાં રાખી અને અત્યારે ફરીથી આ વસ્તુ કરી, એટલે એ ખરેખર ખોટી વસ્તુ કહેવાય. તમે નાના માણસને આવી રીતે હેરાન કરો એ ખોટી વસ્તુ કહેવાય. અમે તમારું કશું બગાડી લીધું હોય તો હજુ અમે બીજેપીને સપોર્ટ કરીએ છીએ, પણ ખબર નથી ને કે અમને વિશ્વાસ હતો કે બીજેપી આજે નરેન્દ્ર આપણે મોદીજીને આપણે સપોર્ટ કરીએ છીએ એ અને એમના રાજમાં આ લોકો જે બહુ ખરાબ કૃત્ય કરી રહ્યા છે સત્તા પર બેસીને.
પણ તમે તો બીજેપીને સપોર્ટ કરો છો. વિશ્વાસ હતો અમને.
મોદીજી એમને તો સારું જ કામ કર્યું છે.
પાર્ટીમાં રજૂઆત કરશો ઉપર GUJARAT પાર્ટી?
100% કરીશું, 100% કરીશું, 100% કરીશું. કારણ કે અમારા જેવા બીજા કેટલાને એ લોકો આવી રીતે ધાક ધમકીઓ આપીને ધમકાવતા હશે. ટોટલી ગુંડા રાજ એ લોકો જે કરી રહ્યા છે તે અમે સામે આવ્યા બીબીને, પણ લોકો ના બી આવતા હોય એ લોકોની બીકમાં ને બીકમાં, તો ક્યાં સુધી યાર સહન કરવાનું? આ તદ્દન ગેરવ્યાજબી વસ્તુ છે, આવું ના કરવું જોઈએ એ લોકોએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.